જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. સત્તરસો ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે, જેમાંથી એક હજારથી અગિયારસો ગુણી નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, આ સાઈડથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જયેલી જીરાના આજના બજાર ભાવ.
પાંત્રીસ પંદર હજાર છત્રીસ પાંચ હજાર છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું આડત્રીસ સાડત્રીસ સાડત્રીસ પાંચ બત્રીસ પિત્તોતેર પાંત્રીસ આઠ પચાસ આઠ બાર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું આડત્રીસ આડત્રીસ પાંચ બત્રીસ પિત્તોતેર પાંત્રીસ આઠ પચાસ પચાસ આઠ બાર પંચોતેર એંસી એંસી અવનીત લેવું રાજુભાઈ આડત્રીસ એંસી એકાવન નંબર મંગલા એકાવન નંબર કરજે. એટલે નો લખાય એમાં હું કામ મારા મત
ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા નવું સુપરમાલ. ચાર હજાર ને પચીસ રૂપિયા સુપરમાલ નવું સુકલ.
છત્રીસ પાંચ પંદર હજાર સાડત્રીસ પાંચ પંદર હજાર આડત્રીસ પાંચ પંદર વીસ પચીસ પંદર આઠ પંદર આઠ બાર અઠાણું નવ્વાણું ઓગણચાલીસ પાંચ પંદર હજાર પચાસ પચાસ ઓગણચાલીસ પચાસ ઓગણચાલીસ પચાસ મંગલા એકાવન નંબર કરજે ભાઈ.
ઉપર આવે. હા, ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા નવું સુકલ માલ, મુસળી વાળો માલ.
ચોત્રીસ રૂપિયા ભાઈ ચોત્રીસ વો ચોત્રીસ વો ચોત્રીસ વો ચોત્રીસ વો ચોત્રીસ વો ચોત્રીસ રૂપિયા ભાઈ ચોત્રીસ વો ચોત્રીસ વો ચોત્રીસ હા ચોત્રીસ પાંચ પંદર વધારે પાંચ આઠ પંદર આઠ બાર નવ આઠ નવ પાંત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ છત્રીસ છત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ આડત્રીસ આડત્રીસ વો
કેમ બધા નીકળી ગયા છે? આઘા કેમ ભાગે છે?
અહીંયા લઈ લેજો સાહેબ.
એક એકાવન નંબર.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા નવું માલ સારો હવા સાથે.
બત્રીસો બત્રીસો નાઈટ જ નથી. બત્રીસો બત્રીસો રૂપિયા બત્રીસો રમલા બત્રીસો રમલા.
કેવા દાંત કાઢે છે આ ગાંડો
પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ તેત્રીસ પાંચ પંદર તેત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ આઠ નવ ચોત્રીસ ચોત્રીસ પાંચ પંદર તેત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ આઠ નવ પાંત્રીસ પાંત્રીસ પાંચ પંદર તેત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ આઠ નવ છત્રીસ છત્રીસ પાંચ પંદર તેત્રીસ પાંત્રીસ બત્રીસ આઠ ચાલીસ પંદર પંદર આઠ બાર પંચોતેર એંસી એંસી બાણું નવ આઠ નવ સાડત્રીસ સાડત્રીસ જોઈ લ્યો.
એક જ ધારું
સાડત્રીસ સાડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ ત્રીસ હે એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ આઠ પંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાડત્રીસ પચાસ સાડત્રીસ પચાસ
દઈ દો જેના હોય એના. કાકડિયા કરીએ.
કાકડિયા
ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા. માલ સારો, મીડિયમ હવા સાથે, નવું.
શું કરવાનું છે?
એબીસી. ત્રણ હજાર એકસો રૂપિયા. માલ સારો, ફૂલ હવા સાથે.
પાંત્રીસો પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ્વાણું પાંત્રીસો પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ્વાણું છત્રીસ છત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ્વાણું સાડત્રીસ સાડત્રીસો સાડત્રીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ આઠ નવ્વાણું આડત્રીસ આડત્રીસ પાંચ પંદર વીસ ત્રીસ પચીસ આડત્રીસ પચીસ. તારે શું કરવું સત્ય? આડત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ આઠ નવ્વાણું આડત્રીસ નવ્વાણું ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ ઓગણચાલીસ પચાસ
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. સુપર માલ, નવું જીરું, મીડિયમ હવા સાથે.
હવે ચાર હજાર હે, હવે ચાર હજાર.
છત્રીસો પચાસ છત્રીસ પચાસ છત્રીસ પચાસ છત્રીસ પચાસ.
એક જ ધારો કૃપાલ. હાલો મોન્ટુ ભાઈ,
હે બપોર પેટ વેતા બેન મળજો. પચાસ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ આઠ નવ્વાણું આડત્રીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ. તા હું વાળ કે તું મૂકીને ભાઈ ખાલી બોલ. એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંદર આઠ બાર પંચોતેર એંસી એંસી આડત્રીસ એંસી આડત્રીસ એંસી.
હાલો.
એકાવન નંબર છે, ચોવીસ નંબર છે.
ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા.
ક્યાં ભૈયા ગયા?
નવું સુકલ મીડિયમ માલ.
અરે પસા બત્રીસ પચાસ તેત્રીસ હો તેત્રીસ હો તેત્રીસ હો એક મિનિટ.
વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈ.
તેત્રીસ હો રૂપિયા. હે રવિ.
ત્રણ હજાર ત્રણસો રૂપિયા નવું માલ સારો હોવા સાથે.
આડત્રીસ પાંત્રીસ આડત્રીસ વીસ આડત્રીસ વીસ.
આ કેટલા લેવી?
આડત્રીસ.
મંગલા.
હા,
મંગલાભાઈ, આડત્રીસ વીસ.
ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયા જૂનું સુપરમાલ.
કેમાં?
જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા જીરાનું બજાર ત્રણ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પચીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં મંદી જોવા મળી રહી છે.